જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો તમને સરસ મજાનું ભજન સંભળાવું. મનડું ના લાગે વાલા ચિતડું ના ચોટે રે, વાલા તારા આ સંસારમાં માયાએ મન ઝાલ્યું રે. માયાની મોજાળથી છોડાવ્યું એ ના છૂટે રે. મનડું ના લાગે વાલા ચિતડું ના ચોટે રે. ભજન કરવા બેસું ત્યારે માયા આડી આવે રે. માળા કરવા બેસીએ ત્યારે મનડું ઘોડા ઘડે રે. માળાના મણકા ફરે ને મનડું ફરતું બીજે રે. માયાના મણકા ફરે ને મનડું ફરતું બીજે રે. ઘણા સમયથી દીકરીનો ફોન નથી આવ્યો રે. માળાના મણકા ફરતાને દીકરીમાં મન લાગ્યું રે. માળાના મણકા ફરતાને દીકરીમાં મન લાગ્યું રે. મનડું ના લાગે વાલા ચિતડું ના ચોટે છે. ઘરેથી નીકળી હું તો મંદિર દર્શન કરવા રે. ઘરેથી નીકળી હું તો મંદિર દર્શન કરવા રે. દર્શન કરવા જાતી ત્યાં તો સૈયર સામી મળી રે. દર્શન કરવા જાતી ત્યાં તો સૈયર સામે મળી રે. સૈયર સાથે વાતો કરતા દર્શન ગઈ ભૂલી રે. સૈયર સાથે વાતો કરતા દર્શન હું તો ભૂલી રે. મંદિર ભૂલાઈ ગયું ને સૈયરમાં મન લાગ્યું રે. મંદિર ભૂલાઈ ગયું ને સૈયરમાં મન લાગ્યું રે. મનડું ના લાગે વાલા ચિતડું ના ચોટે રે. કથા સાંભળવાનું મન ઘણું ને કથામાં તો જાવું છે. કથા સાંભળવામાં મન ઘણું ને કથામાં તો જાવું છે. વહુ કહે છે બા મારે પિક્ચરમાં જાવું છે. વહુ કહે છે બા મારે પિક્ચરમાં જાવું છે. બાળકો સાચવી બાજી તમે ઘરે રહેજો રે. બાળકો સાચવી બાજી તમે ઘરે રહેજો રે. કથા સાંભળવાનું ભૂલી ગઈને બાળકોમાં મન લાગ્યું રે. કથા સાંભળવાનું ભૂલી ગઈને બાળકોમાં મન લાગ્યું રે. મનડું ના લાગે વાલા ચિતડું ના ચોટે રે. માયાની મોજાળથી છોડાવ્યું એ તો ના છૂટે રે. સંઘ જાત્રાએ જાય છે જાત્રામાં મનડું ઘણું રે. સંઘ જાત્રાએ જાય છે જાત્રામાં મનડું ઘણું રે. દીકરોને વહુ કહે છે બા બાળકો કોણ સાચવશે રે. દીકરોને વહુ કહે છે બાળકો કોણ સાચવશે રે. તમારા વિના અમારી પાસે એ નહીં રહે રે. તમારા વિના અમારી પાસે નહીં એ રહે રે. જાત્રા મેં તો પડતી કરી બાળકો સાચવવા રહી રે. જાત્રા મેં તો પડતી કરી બાળકો સાચવવા રહી રે. મનડું ના લાગે વાલા ચિતડું ના ચોટે રે. સત્સંગ મંડળમાં જાવું મારે સખીઓએ બોલાવી છે. સત્સંગ મંડળમાં જાવું મારે સખીઓએ બોલાવી છે. ત્યાં તો મારી દીકરી આજે માને મળવા આવી છે. ત્યાં તો મારી દીકરી આજે માને મળવા આવી છે. સત્સંગ પડતો મૂક્યો દીકરી સાથે વાતો એ વળગી રે. સત્સંગ પડતો મૂક્યો દીકરી સાથે વાતો એ વળગી રે.
માયા ભરેલા સંસારમાં ભજન કરવું બહુ ભારી છે. મનડું ના લાગે વાલા ચિતડું ના ચોટે રે. વાલા તારા આ સંસારમાં માયાએ મન ઝાલ્યું રે. ગુંદર જેમ પકડી રાખે સંસારની માયા રે. ગુંદર જેમ પકડી રાખે સંસારની માયા રે. આમાંથી નીકળવાની બારી રે હું તો ગોતું છું. આમાંથી નીકળવાની બારી વાલા હું ગોતું છું. આવા આવા વિઘ્ન મારે ભજનમાં આવે રે. આવા આવા વિઘ્ન મારે ભજનમાં આવે રે. કેમ કરીને ભજવા મારે રાધે રે ગોવિંદા રે. કેમ કરીને ભજવા મારે રાધે રે ગોવિંદા રે. મોહ માયાના સ્ટેશન ઉપર ગાડી રોકાઈ ગઈ રે. મોહ માયાના સ્ટેશન ઉપર ગાડી રોકાઈ ગઈ રે. ભક્તિરૂપી ટિકિટ મળે તો ગાડી આગળ ચાલે રે. ભક્તિરૂપી ટિકિટ મળે તો ગાડી આગળ ચાલે રે. વાલા તમે વહેલા આવો ટિકિટ સાથે લાવો રે. વાલા તમે વહેલા આવો ટિકિટ સાથે લાવો રે. ભક્તિરૂપી ટિકિટ આપી માયાથી છોડાવો રે. ભક્તિરૂપી ટિકિટ આપી માયાથી છોડાવો રે. મનડું ના લાગે વાલા ચિતડું ના ચોટે રે. વાલા તારા આ સંસારમાં માયાએ મન ઝાલ્યું રે. માયાની મોજાળથી છોડાવ્યું એ ના છૂટે રે. કેમે એ ના છૂટે રે. જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ભૂલચૂક હોય તો કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.